ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે. ગુજરાતમાં કોંગ્રેસ 24 બેઠક પર, જ્યારે આપ 2 બેઠક પર લોકસભા ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટી bharuch અને ભાવનગર બેઠક પર લોકસભા ચૂંટણી લડશે. આપ એ bharuch બેઠક પર ચૈતર વસાવાને ઉમેદવાર બનાવ્યા છે. ત્યારે ચૈતર વસાવાએ પોતાની પ્રથમ પ્રતિક્રિયા આપી હતી. ગુજરાતમાં કોંગ્રેસ અને આપ દ્વારા ગઠબંધનની જાહેરાત કરવામાં આવી છે અને ગઠબંધનની શરત મુજબ bharuch અને ભાવનગર લોકસભા બેઠક પર આપના ઉમેદવાર ચૂંટણી લડશે એવી સમજૂતી થઈ છે, જેમાં bharuch બેઠક પર આપના ઉમેદવાર ચૈતર વસાવા ચૂંટણી લડવાની વાત નક્કી થઈ ગઈ છે. ત્યારે bharuch લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું કે આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે. bharuch બેઠક પર મારા નામની જાહેરાત થઈ છે, તેને અમે વધાવીએ છીએ. મલ્લિકાર્જુન ખડગે, rahul gandhi, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ભરૂચમાં અહેમદ પટેલના પરિવાર મુમતાઝ પટેલ અને ફૈસલ પટેલનો આભાર માનીએ છીએ. સાથે સાથે વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને સાથે લઈને, વિશ્વાસમાં લઈને આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને bharuch લોકસભા બેઠક જીતીને અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપીશું. વધુમાં ચૈતર વસાવાએ કહ્યું કે સ્વાભિમાન યાત્રાનો ત્રીજો દિવસ છે, જ્યારે કોંગ્રેસના ભરૂચના પ્રમુખ રાજેન્દ્રસિંહની સાથે સાથે તમામ આગેવાનોને આવનાર દિવસોમાં અમારી સાથે જોડાઈ વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ તેના માટે આમંત્રણ આપું છું. લોકસભા ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો bharuch લોકસભા આગળ વધીને ઇન્ડિયા ગઠબંધનને આપી શકીશું.
આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં bharuch સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને bharuch લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું.
વધુમાં ચૈતર વસાવાએ કહ્યું કે સ્વાભિમાન યાત્રાનો ત્રીજો દિવસ છે, જ્યારે કોંગ્રેસના ભરૂચના પ્રમુખ રાજેન્દ્રસિંહની સાથે સાથે તમામ આગેવાનોને આવનાર દિવસોમાં અમારી સાથે જોડાઈ વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ તેના માટે આમંત્રણ આપું છું. લોકસભા ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો bharuch લોકસભા આગળ વધીને ઇન્ડિયા ગઠબંધનને આપી શકીશું.